નમસ્કાર મનોજભાઈ,
નમસ્કાર.
મજામાં?
મજામાં.
અત્યારે આપણે ગોંડલ તાલુકાના રામોદ ગામે આવેલા છીએ ચણા જોવા માટે. તો આપણા ખેડૂત મિત્ર છે મનોજભાઈ, જેમણે સનશાઈન એગ્રી પ્રાઇવેટ લિમિટેડનું ચણાનું ચણામાં એડ્રોન આપેલું છે, ફ્લાવરિંગ બુસ્ટર. તો એના માટે આપણે મનોજભાઈ સાથે થોડી ચર્ચા કરીશું. મનોજભાઈ, આ ચણાની કઈ જાત છે?
ત્રણ નંબર,
ત્રણ નંબર. ઓકે. કેટલા વીઘાના ચણા વાવેતર આપણું?
નવ વીઘા,
નવ વીઘાનું, બરાબર છે. આ તમે એડ્રોન જે મારેલું છે એ તમે ક્યાંથી લીધેલું?
કામધેનુ એગ્રો ગોંડલ,
કામધેનુ એગ્રો સીડ્સ ગોંડલ, શૈલેષભાઈ પાસેથી લીધેલું છે.
શૈલેષ.
કે સરસ. હવે આપણે એડ્રોન છે એ કેટલી વખત ચણામાં તમે સ્પ્રે કરેલો?
બે વખત
બે વખત ચણામાં સ્પ્રે કરેલો. કેટલા એમએલ રાખીને?
દસ એમએલ.
દસ એમએલથી બે વખત સ્પ્રે આપેલો છે. ઓકે, અત્યારે બે વખત ઓલરેડી આપી દીધો છે.
હમ
હમ કેટલા દિવસના થયા ચણા?
બે મહિનાના.
સાઠ દિવસ
સાઠ દિવસના ચણા થઈ ગયા છે. ઓકે, હવે આ ચણા આમ તો તમે ઘણા વર્ષોથી વાવતા હશો, તો એડ્રોન માર્યા પછી તમને કંઈ એમાં શું ફરક દેખાણો?
હમ
આ ભૂતકાળમાં તમે જે ચણામાં, હા, ચણાનું તમે ઉત્પાદન લેતા અને આ વખતે તમે એડ્રોન નવી ટ્રાય કરેલી છે, બરાબર છે?
નો વાપરતા વાપરું,
તો એડ્રોન છાંટવાથી તમે જે ખર્ચો કર્યો છે, તમને એવું લાગે છે કે ઊભું થઈ જશે?
હા, સરસ રિઝલ્ટ હે.
બરાબર
ફાલ ફ્લાવિંગ બધું હે.
ફ્લાવરિંગ બધું
બરાબર છે. આમ તમે એડ્રોન માર્યા પછી શું શું આમાં ફરક બતાવી શકો મને?
આ આ સિરીઝ પોપટાની,
હમ બરાબર.
બરોબર.
હમ
અને બાજુમાં જ છે, એમાં નથી છાંટેલું એ કોઈ વખત, તો એમાં આમાં ઘણો ફરક છે એમ.
હમ બરાબર છે. બાજુનું ખેતર એટલે તમારા ભાઈનું, કાકાનું?
ભાઈનો.
બરાબર છે, મોટા ભાઈનું છે. ઓકે, આની આમની અંદર તમને તમે મને સિરીઝ બતાવી શકો છો, બરાબર?
હા, ફ્લાવરિંગ.
આ જે ચણાનું જે ફ્લાવરિંગ છે.
હા, જો આમ તમને આમ સાઈડ આમ લાગતું છે બબે સાઈડમાં લાગત જો.
હમ બરાબર છે.
ને એ જ વસ્તુ તમે શૂટિંગ ચાલુ રાખો ને બાજુનું તમને પછી બતાવી, એટલે ખાલી શેઢો જ છે વચારે એટલો તમને ખ્યાલ આવે કે ભાઈ એડ્રોન મારેલું અને નથી મારેલું એમાં કેટલો ફરક છે એ તમે જાતે.
હમ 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 બરાબર છે. ટૂંકમાં આ આ આ જે આ જે સિરીઝ છે, આ તમે મને સિરીઝ બતાવવા માગો છો,
હા હા, એ એડ્રોન છાંટવાથી દેખાય છે એટલો ફરક છે, બરોબર.
બરાબર છે. ટૂંકમાં ટૂંકમાં એ જ વસ્તુ આપણે ખર્ચો કરેલો હોય તો આપણને એનું બેનિફિટ દેખાય છે, બરાબર છે.
બીજામાં ફરક નથી એટલો. હા, એ જ તમે ચાલુ રાખો ને જુઓ એટલે શેઢો એટલો જ છે ફરક.
હમ ચલો, હવે એ જ વસ્તુ આપણે આ બાજુના ખેતરમાં જોઈએ છે.
હા, જો
આમની અંદર આપણને એકદમ ચોખ્ખું જોવા મળે છે કે આમની અંદર આપણને નાના ઓછામાં ઓછા કે વધુમાં વધુ ત્રણથી ચાર ચણાની સંખ્યા દેખાય છે.
ક્યાંય જવલ ક્યાંક છે. હા, અને આનો કેટલો ડિફરન્સ છે ભાઈ? પાંચેક દિવસનો છે ને એના
હમ
વાવેતરના કેટલા દિવસના ગાળા છે?
પાંચ જ દિવસ જ છે, લાંબો ફેર નથી.
લાંબો ફેર નથી, પાંચેક દિવસનો જ ફેર છે.
ટૂંકમાં તમે પાંચ દિવસ વહેલું વાવેલું છે,
હમ
હા, પણ કાયદેસરનું એડ્રોનનું રિઝલ્ટ સો ટકા એમ આપણે કહી શકીએ ગમે ને.
બરાબર છે. બરાબર છે. ટૂંકમાં આ રીતે દાખલા તરીકે આ જે ડાળ છે તો આની અંદર એક ડાળની અંદર તમને એક ચણો, સિંગલ ચણો દેખાય છે.
હા હા, સિંગલ દેખાય. હમ.
બીજી ડાળ આપણે જોઈએ તો એની અંદર આપણે બેથી ત્રણ દેખાય છે અને એ જ વસ્તુ આપણને
હા, અને ઓમાં આપણે એડ્રોન મારવાથી છે ને એમ સિરીઝ લાગી જાય છે, સિરીઝ બતાવે છે.
સિરીઝ બતાવે છે. બરાબર, જે રીતે કપાસમાં કોટનમાં ઝીંડવાની સિરીઝ બતાવે એ રીતે આપણે સિરીઝ બતાવે છે.
હા બસ, ઓકે.
ઓકે, આભાર મનોજભાઈ.